નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય માતાજી, જય રામાપીર. તો મિત્ર, અત્યારે લગભગ આપણે વાગી ગયા છે સાડા નવ અને છોકરાઓ તૈયાર થઈ ગયા છે ભણવા મૂકવાના. આપણો રૂલ્સ પ્રમાણે કાયમી મૂકવા જવાની. આ ભૂરીબેનના ધંધા છે મૂકવા જવાના, ને અમે મૂકવા ઓછા જતા, કેમ કે એ બધા હાલીને વહી જતા. આ આ ભૂરીબેન ધ્યાનીબેન ભણવા ચાલુ થયા ને તેજીના અમારે એને મૂકવા જવી પડે છે.
નિરાતે ખાને
અને આ બાજુ જો ભૂરીબેન અહીંયા નાસ્તો કરે છે અને પાછા બે ટિફિન લઈ ગયા છે.
ક્યાં ખાય
ના, બે બે નહીં.
આજ બે નથી લઈ જવાના
એક બપોર પછી મેં નાસ્તાનું લઈ જાય ભેગું.
તો માધવીબેન
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને પ્રગતિબેન
બે જો લાડવો કરી ટિફિનમાં આજ લાડવો કર્યો.
લાડવો અને બોટલું બોટલું સાસને ભરાઈ ગયું છે જો.
ખાઈ લે.
અને આનો મગજ જાય છે વિવાહ નજીક ભટકીએ, આનો એમ મગજ જાય છે કે હમણાં વિવાહ આવી જાય છે પપ્પા, એ કે હવે જવું છે ને વિવાહ કરવા. વિવાહ તો હજી વાર છે. અને આ સનેડો અને હું રમી નથી રમવું હે? આ બધા કે અમારે તો ધ્યાની બેન રમે એ જ જોવું.
વેલામાં ઠુમક ઠુમક ડાન્સ કરવાનો પછી.
હા, ઠુમક ઠુમક ડાન્સ કરવાના એ આવડે તને? વાહ ભાઈ વાહ.
લગ્નમાં તો નહીં કરે, મુંજાઈ જાય. લગ્નમાં તો મુંજાઈ જાય, અહીંયા વાતું કરે.
અટન તો ના કરાય, લગન નથી.
દેખા ભાઈ, તું ડાન્સ કર, ડાન્સ કર દે, તું ડાન્સ કર દે, દીદી ના કરે, તું કર. જો જો ડાન્સ ચાલુ કર્યો.
એને તો ડિસ્કો પેલા જો હે.
જો
ઓહો, તાતા કહી દો બધાને.
ટાટા જો.
પોપકોર્ન ચાલુ કર્યા ટાણે ખાવાના, મકાઈની ધાણી.
મમ્મી મોહરી ઉતાર ના ઉતારીએ.
હમ
હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો આ છોકરીને ટિફિન ભરાઈ ગયા ને આ પોપકોર્ન ખાય ભાઈ.
એક ફેર ગામમાં જઈએ આવ્યા ને
કામમાં જઈએ એવું તો હીરાવી લીધું પણ રહેતો નથી ને પોપકોર્ન ઢગલી કરી દે ને એમાં મુંજાઈ ગયા, એકાદું કામ કરી લઈ. કા ભાઈ
અને આ પ્રગતિ બેન તો જો નાસ્તો એ કરતી જાય, વળી હિંસકતી જાય, એટલે વળી પાછી થોડીક વાર થાય
ખાવ બકુડિયા.
એ નાસ્તો કરી લીધો.
ભૂખ લાગી જાય. કરી લીધો. જો આ માટીને પગ આવી ગયા એટલે વાહે વાહે રહેવાનું. જો આવે, જો આવે માટી ખાય ખા.
એને પર જાઉં ભાઈ માધવ મોટા વિસોરી આવ્યો તો નહીં, વિસોરી આવ્યો તો નહીં.
બધું રમણ ભમણ કરી ગયો. ગારા માલવાની નથી.
જો માધવ ને કિશુડી ને અહીંયા બધા મકાઈ ઉપાડે અહીંયા બેઠા. આજ પવન એ બહુ છે, મકાઈ એ બહુ નામી છે. જો પોટા પોટા હાથમાં દઈ દીધા હતી, સોટલા ઉખાડે મોઢેથી. અને આપણે આવી ગયા નદયા માથે દેખીએ, એ ચાલુ કર્યું, હાલ તો થઈ ગયો અહીંયા. હવે મકાઈ પોટાનો છોતલો આવી ગયો મોઢામાં. તો મિત્રો આજે આપણે ભાઈનો જે બર્થડે હતો તે ઘણું બધું ગિફ્ટમાં આવ્યું છે, આપણે કોઈ બતાવ્યું નથી, પણ આજે આપણે ટાઈમ મળ્યો તો બતાવી છે. અને જો ઘણા બધા અહીં રમકડા આપ્યા, કોઈ ચંપલ બૂટ આપ્યા છે, કંઈ કપડાની જોડી આપી છે. એટલે ભાઈ હમણાં ચાર પાંચ જોડી કપડાની કરી ગયા છે અને બે ત્રણ જોડી જેવું ચંપલને થઈ ગયું છે. અને એની મમ્મીએ એક અલગથી ગિફ્ટ આપ્યું હતું, એ પણ કપડાની જોડી આપી હતી. એટલે પછી આપણે બર્થડેને દિવસે તો બહુ ટાઈમ નહોતો તો ના બતાવી શકાય, કેમ કે એક બાજુ બધા બહેનોને બોલાવી હતી. તો પ્રગતિબેન, રામસિંહ મામા અહીં આપ્યું એ શું શું આપ્યું? ઘોડો,
ઘોડો ને આ
એ સાયકલ બે આપી છે અને બીજા બધા કંઈક બૂટા આપ્યા છે. જામનગરવાળા મહેમાન આવ્યા હતા બેન, એને શું આપ્યું?
બૂટ
મંજુબેને જો એ બૂટ આપ્યા છે એમ વાળા માધવને એમ.
એમ વાળા
અને આ ચંપલ કીની આપ્યા છે? સોનીબાઈ.
શનિભાઈ.
તો મિત્રો અમારે છે ને ગિફ્ટમાં ઘણી બધી વસ્તુ આવી છે. એમ તો કપડાં બપડાં છે આવ્યા છે, પણ કપડાં બપડાં એ બધું શું છે અહીંયા કબાટમાં મુકાઈ ગયા, એટલે આપણે કંઈ અત્યારે નીકળે એમ નથી, કેમ કે ઊંડા મુકાઈ ગયા. હા, તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આ જો જે મજબૂત કેમ આવી છે સાયકલ, હા સાયકલ બહુ મજબૂત છે. મ્યુઝિક બ્યુઝિક ને બધું કમ્પ્લીટ.
તો અને ઘોડામાં મજબૂત ઘોડો છે. તો મિત્રો, આજે આપણે નાનો વ્લોગ મૂક્યો છે, તો આપને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.